તકલીફ પડે.
હા. ganpatibapa moriya. તો આજના ગણેશ ચોથના દિવસે ગણપતિની સ્થાપના કમ્પ્લીટ થઈ ગઈ છે અને ગણપતિજીના દર્શન પણ. અને આજે સ્પેશિયલી હું લગભગ ઘણા સમયથી હું પોતે જ ગણપતિની પૂજામાં સ્થાપના માટે બેસતો હતો, પરંતુ આજે મેં મારા બંને બાળકો ધ્રુવ અને મારી દીકરી શિવન્યાને પૂજામાં બેસાડીને મતલબમાં એને પણ એ વાત આગળ શીખવા મળે કે ભાઈ આપણી સંસ્કૃતિ શું છે, આપણું કલ્ચર શું છે, આપણે મૂર્તિ પૂજા શું છે, આ બધી વસ્તુનું એને પણ જ્ઞાન થાય. આ ઉંમરથી જો એને થોડું શીખવાડવામાં આવે તો આગળ જતાં પણ એ આપણી સંસ્કૃતિ, આપણી ભારતીય સંસ્કૃતિ, મૂર્તિ પૂજાને જાળવી રાખે એમ. હવે જોઈએ તો ગણપતિજીના હરેક અંગ આપણને કંઈક સંદેશો આપતો હોય એવું લાગે છે. જેમ કે ગણપતિજીનું મોટું પેટ એમ. મોટું પેટ એટલે કે ગણપતિજીનું પેટ મોટું છે તો એ ફક્ત ભોજનની સાથે સાથે વાતો પણ પચાવવાનું આપણને એક સંદેશો આપે છે. મોટું પેટ હોવું ફક્ત આપણે ભોજન જ નથી પચાવવાનું, લોકોની મતલબમાં એમ કહેવાય ને વાતો પણ આપણે પચાવવાનું એનાથી શીખવું જોઈએ એમ. અને મોટું પેટ તો કે ખુશાલીનું પ્રતીક છે એમ. એવી જ રીતના કે ગણપતિજીની સૂંઢ એમ. સૂંઢ તો કે ભાઈ આપણે જોયું હશે ક્યારેક હાથીને, તો હાથીની સૂંઢ કન્ટિન્યુ હલનચલન કરતી રહેતી હોય છે એમ. તો એક મતલબમાં સક્રિય હોવાનું એમ, સક્રિય હોવાનું પ્રતીક મતલબમાં સંદેશો આપે છે ગણપતિજીની સૂંઢ. જે મતલબમાં એનાથી એવું આપણને લાગે કે જે વ્યક્તિ સક્રિય હશે ને એ વ્યક્તિને ક્યારેય ગરીબીનો સામનો નહીં કરવો પડે એમ.
એ લાંબા કાન, ગણપતિજીના લાંબા કાન પણ આપણને એક એવો સંદેશ આપે છે, એવો મેસેજ આપે છે કે લાંબા કાન વાળી વ્યક્તિ ખરેખર દીર્ઘાયુનું પ્રતીક હોય છે અને એ ભાગ્યશાળી પણ હોય છે. જેમના કાન લાંબા હોય છે તેઓ ખરેખર બધાનું સાંભળે છે, પરંતુ એ નિર્ણય પોતાના બુદ્ધિ અનુસાર જ એ પોતે નિર્ણય કરે છે. તો ગણપતિજીના લાંબા કાન પણ આપણને આ વાતનો મેસેજ આપે છે. એકદંત, ગણપતિજીનો એક દાંત તૂટેલો છે, તો એ આ તેમનું આ સ્વરૂપ આપણને શીખવાડે છે કે હરેક વસ્તુનો આપણે સદુપયોગ કેવી રીતે કરવો જોઈએ. આપણા જીવનમાં આપણને મળેલી દરેક વસ્તુ એમ, તો એનો સદુપયોગ કેવી રીતના કરવો જોઈએ. તો એક દંત, એક તૂટેલો દાંત આપણને આ વાતનું શીખવાડે છે. મોટું મસ્તક એમ, ગણપતિજીનું મોટું મસ્તક માનવામાં આવે છે કે જેમનું મસ્તક મોટું હોય છે તે વ્યક્તિમાં નેતૃત્વની ક્ષમતા હોય છે એમ, આયોજનની ક્ષમતા હોય છે. શ્રી ગણેશજીનું મોટું મસ્તક પણ આપણને આ જ જ્ઞાન આપે છે. આ ઉપરાંત આપણને એ વાત પણ શીખવાડે છે કે દરેક વ્યક્તિએ પોતાના વિચારો હંમેશા મોટા અને સારા વિચારો રાખવા જોઈએ એમ, મોટા મસ્તક સાથે. તો મોટું મસ્તક. હવે નાની આંખો, ગણપતિજીનું મસ્તક તો મોટું જ છે, પણ આંખો એની નાની છે એમ. તો જેમની આંખ નાની હોય છે તે લોકો ચિંતનશીલ હોય છે એમ, અને ગંભીર પ્રકૃતિના હોય છે નાની આંખવાળા. તો ભગવાન ગણેશજીની નાની આંખ દરેક વસ્તુને પારખી અને યોગ્ય નિર્ણય લેવાનો સંદેશ આપે છે એમ. માનવામાં આવે છે કે આમ કરનારા વ્યક્તિ જીવનમાં ક્યારેય છેતરાતા નથી. તો 10 દિવસ માટે ગણપતિજીની પૂજા અર્ચના આરાધના કરીને પોતાને ભાગ્યશાળી માનીએ અને તાપી બચાવો, સ્વચ્છ સુરત અને પ્રકૃતિને પણ કંઈ નુકસાન ન પહોંચે આપણા ઉત્સવથી, તો આપણે એ વાતનું પણ ધ્યાન રાખીશું. Ganpatibapa moriya.